નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ શહેરમાં આજે સવારથી સાયરનો ગુંજી રહી છે. શહેરની તમામ બજારો બંધ રહી છે અને લોકોને ઘરમાં રહેવા વહીવટી તંત્રએ જણાવ્યું છે. ભુજ શહેર આજે સવારથી જ સાયરનના અવાજથી ગુંજી રહ્યું છે. આજે સાંજ સુધી લગભગ 6થી વધુ વખત સાયરનો ગુંજી ઉઠી છે. તે વચ્ચે કલેક્ટર કચ્છની સૂચના પ્રમાણે ભુજ શહેરની તમામ બજારો બંધ રહી હતી. આમ આજે સવારથી રોડ ઉપર લોકોના આવાગમન ઘટાડવા વહીવટીતંત્રએ બજારો બંધ રખાવી છે અને લોકોને સલામતી માટે ઘરે રહેવા જણાવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 10 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.